નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે એક એવો દેશી એક એવી દેશી ઔષધિ એનો પરિચય કરાવવાની સાથે સાથે ઔષધિના ફાયદા અને સૌથી મહત્ત્વનું કે એવી ઔષધિ છે કે જે લોકોને કબજિયાતની સમસ્યા રહેતી હોય, પેટ સાફ થતું ન હોય, સવાર સવારમાં પેટ સાફ થવામાં વાર લાગતી હોય, જેના કારણે દિવસે પણ બે કે ત્રણ વખત જવું પડતું હોય ટોયલેટમાં, તો આવા લોકોને ખૂબ જ ફાયદો કરશે. સૌથી મહત્ત્વનું છે કબજિયાતની સમસ્યા માટે. અને પહેલાં એ ઔષધિનું નામ કહી દઉં તો ઔષધિનું નામ છે ઈસબગુલ. ઘણી બધી જગ્યાએ તેને ઓથમી જીરું તરીકે પણ ઓળખવામાં આવે છે. કરિયાણાની દુકાને ખૂબ આસાનીથી મળી જશે ઈસબગુલ. જે લોકોને અનેક પ્રયોગો કરવા છતાં કબજિયાત મટતી ન હોય, કબજિયાત દૂર ન થતી હોય, કોન્સ્ટિપેશનની સમસ્યા રહેતી હોય, તો આવા લોકોએ આ પ્રયોગ અચૂક કરવો જોઈએ. આજે જે પ્રયોગ બતાવું છું તે જે કબજિયાતને જડ મૂળથી મિત્રો મટાડી શકે છે, પરેજી સાથે પ્રયોગ કરવામાં આવે તો. ઈસબગુલ જે છે જેની અંદર એક પ્રકારનું એવું ફાઇબર છે કે જે આંતરડાને નરમ બનાવવાની સાથે સાથે પાચન ક્રિયાને મજબૂત કરે છે અને આંતરડાની અંદર રહેલા ખરાબ બેક્ટેરિયાને દૂર કરી અને જે ઉત્તમ બેક્ટેરિયા હોય એને પોષણ આપે છે, સાથે સાથે પાચન ક્રિયાને મજબૂત બનાવે છે. ઈસબગુલનો પ્રયોગ તો બે ત્રણ રીતના પ્રયોગ છે, પરંતુ જે પ્રયોગ છે જે કબજિયાતમાં ખૂબ ફાયદાકારક છે એવા બે પ્રયોગ તમને બતાવવાનો છું. ઈસબગુલ છે એ કબજિયાત સિવાય જે લોકોને ખરાબ કોલેસ્ટ્રોલની સમસ્યા હોય તો આવા લોકોને પણ ખૂબ જ ફાયદો કરશે. ખરાબ કોલેસ્ટ્રોલને દૂર કરે છે, સાથે સાથે હાઈ બ્લડ પ્રેશર અને બ્લડ શુગર એટલે કે ડાયાબિટીસ, આ સમસ્યામાં પણ ઈસબગુલ છે એ ખૂબ જ ઉપકારી માનવામાં આવે છે. અને એક સૌથી મહત્ત્વનું ઈસબગુલનો એ પણ ગુણ છે કે જે લોકોના શરીરમાં તજા ગરમી રહેતી હોય તો આવા લોકોને પણ ઈસબગુલ છે એ ખૂબ જ ફાયદો કરે છે, શરીરમાં રહેલી વધારાની ગરમી દૂર કરે છે. હવે ઈસબગુલનો પ્રયોગ પહેલાં બતાવી દો, પછી આગળની વાત કરું. ઈસબગુલનો પ્રયોગ જે લોકોને કબજિયાત માટે પ્રયોગ કરવામાં આવે છે તો આવા લોકોએ સાંજે એટલે કે રાત્રે આનું સેવન કરવાથી વધારે ફાયદો થાય છે. ગરમ પાણી કરવાનું છે, પાણી છે બરાબરનું ગરમ કર્યા પછી જેટલું પી શકાય એટલું ગરમ કર્યા પછી આ પાણીની અંદર અડધી ચમચીથી લઈ અને એક ચમચી સુધીનું એનું સેવન કરવાનું છે. શરૂઆત કરતા હોય તો અડધી ચમચીથી શરૂઆત કરવાની છે. આ ઈસબગુલ છે અડધી ચમચી અથવા એક ચમચી ગરમ પાણીમાં નાખી અને ઓગાળી અને એને વધારે સમય રહેવા દેવાનો નથી, તરત પી લેવાનું છે. કેમ કે ઈસબગુલ જે છે એ ગરમ પાણીની અંદર નાખો એટલે એ ધીમે ધીમે એ એક જેલી પ્રકારનું થતું જાય છે, એટલે એ ગરમ પાણીમાં નાખ્યા પછી તરત જ એને હલાવી મિક્સ કરી અને પી લેવાનું હોય છે. ઈસબગુલનો પ્રયોગ પાણી સાથે સિવાય દૂધ સાથે પણ છે કે ગરમ દૂધની અંદર નાખીને પણ પી શકાય છે. બંને પ્રયોગ છે જે કબજિયાતમાં ખૂબ સારો એવો ફાયદો કરે છે, પરંતુ દૂધનું સેવન ઘણા લોકો ન કરતા હોય અથવા ડૉક્ટરે ના પાડી હોય દૂધ ખાવાની, જેમ કે હાઈ કોલેસ્ટ્રોલની સમસ્યા હોય અથવા બીજી અન્ય કોઈ સમસ્યાના કારણે પણ દૂધનું સેવન ન કરતા હોય તો આવા લોકોએ પાણી સાથે, ગરમ પાણી સાથે સેવન કરવાથી ખૂબ જ ફાયદો થશે કબજિયાતમાં.
હવે સૌથી મહત્ત્વનું મિત્રો અહીં એ વાત કરી દઉં કે ઈસબગુલનો આ પ્રયોગ જ્યારે કરવામાં આવે ત્યારે ખાસ એ ધ્યાન રાખવાનું કે ઈસબગુલ સાથે પાણી છે એ પુષ્કળ પીવાનું છે. તમે ઈસબગુલ છે અડધો કે એક ગ્લાસ પાણીમાં નાખીને પીધું તો ઈસબગુલ પીધા પછી પણ ઉપર થોડું પાણી પી લેવાનું છે, કેમ કે ઈસબગુલ છે એ પાણીને શોષી લેશે, એટલે પાણી પીવું ખૂબ જ જરૂરી છે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે જે લોકોના શરીરમાં ગરમી હોય, તજા ગરમી જેવી સમસ્યા હોય અથવા શરીરમાં ક્યાંય પણ બળતરાની સમસ્યા હોય તો આવા લોકોને આ જ પ્રયોગ છે દૂધ સાથે કરવાથી વધારે ફાયદો થાય છે. હવે સૌથી મહત્ત્વનું કે ઈસબગુલનો પ્રયોગ છે એ કબજિયાતને તો સંપૂર્ણ રીતે મટાડી શકે છે, પરંતુ ઈસબગુલનો પહેલીવાર પ્રયોગ કરવો અથવા ડૉક્ટરની કોઈ ટ્રીટમેન્ટ ચાલુ હોય અથવા કોઈ બીમારીની દવાઓ ચાલુ હોય અથવા બીજી અન્ય કોઈ સમસ્યા હોય તો ડૉક્ટરની સલાહ લઈને પછી પ્રયોગ કરવો, કેમ કે ઈસબગુલનું જો વધારે માત્રામાં સેવન કરવામાં આવે તો એ નુકસાન પણ કરી શકે છે. જે રીતે એ કબજિયાતને મટાડે છે એ જ રીતે એનું વધારે સેવન કરવામાં આવે તો એ કબજિયાતનું નિર્માણ પણ કરે છે અને પેટમાં અપચો, આફરો કે ગેસ જેવી સમસ્યા પણ કરી શકે છે. એટલે ઈસબગુલનું સેવન મેક્સિમમ એક ચમચીથી વધારે એક દિવસમાં કરવું નહીં. સાંજે રાત્રે જ્યારે પ્રયોગ કરો ત્યારે વધારેમાં વધારે એક ચમચીનું સેવન કરવાનું અને દરરોજ પણ આ પ્રયોગ કરવાનો નથી. અમુક થોડા દિવસ કરો, જે લોકોને વધારે સમસ્યા હોય તો અઠવાડિયું પણ કરી શકે છે, પરંતુ પછી એનું એનું જે છે એનો પ્રયોગ છે ધીમે ધીમે ઘટાડતું જવાનું અને ધીમે ધીમે બંધ કરવાનું હોય છે. કાયમી પ્રયોગ કોઈ પણ ઔષધિનો કાયમી પ્રયોગ બને ત્યાં સુધી ન કરવો જોઈએ, કેમ કે ઘણી વખત એવું થાય કે ઘણી બધી એવી વસ્તુ હોય છે કે એની ટેવ પડી જતી હોય છે આપણા શરીરને, એટલે પરેજી પૂરતી રાખવાની હોય છે. કોઈ પણ પ્રકારનો એવો ખોરાક ન ખાવો કે જે પચવામાં વાર લાગતી હોય, રાત્રે મોડેથી ન જમવું, તેમજ ભોજન લીધા પછી તરત અડધો પોણો કલાક સુધી પાણી નથી પીવાનું. આવા સામાન્ય નિયમોની સાથે સામાન્ય તકેદારી રાખવાની સાથે ઈસબગુલનો આ પ્રયોગ છે ગમે તેવી કબજિયાતને મટાડી શકવા માટે સક્ષમ છે. એટલે જે લોકોને પેટ સાફ થવામાં વાર લાગતી હોય અને પેટ સાફ ન થતું હોય, કબજિયાત રહેતી હોય, તો આવા લોકોએ ઈસબગુલનો પ્રયોગ કરવાથી ઘણો બધો ફાયદો થાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.